દ્વારકામાં હર્ષદ ગામમાં વરસાદી પાણી ભરાયા. મંદિર પાસેના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. મંદિર પાસેની દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા. દુકાનોમાં પાણી ઘૂસી જતા વ્યાપક નુકસાનની સંભાવનાઓ જોવામાં આવી રહી છે. જે યાત્રાધામ હર્ષદની જે મંદિર પાસેના વિસ્તારો છે, વરસાદી પાણી ફરી વળ્યા છે. વર્તુ બે ડેમના પાણી યાત્રાધામ હર્ષદ સુધી પહોંચ્યા. હર્ષદ માતાજીના મંદિર પાસેની દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. દુકાનોમાં પાણી ઘૂસી જતા વ્યાપક નુકસાની થઈ છે. અનિલ લાલ અમારી સાથે જોડાયા છે. અનિલ, હર્ષદ ગામની અંદર પાણી ફરી વળ્યા, હરસિદ્ધિ મંદિરની આજુબાજુમાં પાણી ફરી વળ્યા છે. કેવી પરિસ્થિતિ છે, કેવા હાલ?
જી કિન્નરી, ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલમાં જે સતત 3 દિવસથી આ દેવભૂમિ જિલ્લામાં વરસાદ અવિરત પડી રહ્યો છે, ત્યારે વરસાદ રહેવાનું નામ નથી રહ્યો અને ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. અને ખાસ વાત કરવામાં આવે કે હર્ષદ માતાજી જે અહીં સુપ્રસિદ્ધ મંદિર છે, યાત્રાધામ હર્ષદ મંદિર પાસેના જે વિસ્તારો છે ત્યાં વરસાદના પાણી ફરી વળ્યા છે અને વર્તુ બે ડેમના પાણી જે છે તે યાત્રાધામ હર્ષદ સુધી પહોંચી ગયા છે અને હર્ષદ માતાના મંદિર આસપાસ જે દુકાનો છે તેમાં પણ પાણી ઘૂસી ગયા છે અને દુકાનોના જે સંચાલકો, માલિકો છે તેમને ખાસું એવું નુકસાન ગયું છે, કેમ કે વરસાદી પાણી હતા તે દુકાનોની અંદર ઘૂસી ગયા હતા અને તેમનો જે માલ સામાન છે તે પણ પલળી ગયો હતો. અને હાલમાં જે હર્ષદ માતાજી મંદિર પાસેની જે બજારો છે ત્યાં પણ પાણીના ધસમસતા પૂર જોવા મળી રહ્યા છે. અને ખાસ વાત કરવામાં આવે તો જે એક બાજુ હર્ષદ માતાનું મંદિર છે, બીજી બાજુ ઉપર જે વરસાદ પડી રહ્યો છે તેમનો અવિરત જે પાણી આવી રહ્યા છે અને દરિયો પણ નજીક હોય ત્યારે આ દરેક પાણી છે તે સાથે થઈ જતા હાલમાં જે હર્ષદમાં બેટમાં જેમ ફેરવાઈ ગયું તેમ હાલના હર્ષદમાં જે પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી કિન્નરી.
જી, ધન્યવાદ અનિલ આ માહિતી માટે.